સુરતની પાંડેસરા પોલીસ દ્વારા ગાંજો પકડી પાડવામાં સફળતા મળી છે સુરતની પાંડેસરા પોલીસ દ્વારા વીસ કિલો ગાંજા સાથે એક મહિલાની પણ ધરપકડ કરવામાં આવી છે સુરતના પાંડેસરા પોલીસે બાતમીના આધારે પ્રેમનગર ભીડવાડથી એક મહિલાને ગાંજો વેચાણ કરતા ઝડપી લેવાઈ હતી જેમાં પાંડેસરાની સર્વેલન્સ પોલીસ દ્વારા રેડ કરતા મહિલા પાસેથી બે કિલો પાંચસો ગ્રામ જેટલો ગાંજો જેની કિંમત બે જેટલાનો ગાંજો કબજો કર્યો હતો

ઝોન ફોર તથા એસસીપીએચ ડિવિઝન સાહેબના માર્ગદર્શન સૂચના મુજબ પાંડેસરા પોલ્યુશન ટીમ નો ડ્રગ્સ બાબતમાં કાર્યરત હોય અને ડિસ્ટર્બને એવી હકીકત મળેલી હતી કે પ્રેમનગર ઝપ્પડપટ્ટી છે ત્યાં કોઈ એક મહિલા છે જે ગાંજાનું વેચાણ કરી રહી છે તે અનુસંધાને ડિસ્ટર્બ પીએસએ શ્રી વસાવા સાહેબ તેમજ સેકન્ડ પીએ હુદળ સાહેબ નાઓની ટીમ બનાવી અને ચોક્કસની બાતમી હતી ત્યાં ચોક્કસપણે જે બાતમી હતી એ બાતમીના અનુસંધાને એક ટીમ બનાવી અને પંચોને સરકારી પંચોને બોલાવી અને પંચો સાથે રાખી અને એક ત્યાં રેડ કરતાં ત્યાંથી વીસ કિલો એકસો ને બાવન ગ્રામ ગાંજો મળી આવેલ છે જેની કિંમત બે લાખ એક હજાર પાંચસોને વીસ થાય છે તે કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે અને આરોપીને વધુ રિમાન્ડ માટે કે ક્યાંથી લાવી છે શું છે વિગત એ વધુ વિગત માટે એના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે આરોપીનો ભૂતકાળમાં એક બે હજાર બાવીસમાં કામરેજમાં એક ગુનો આરોપી ઉપર દાખલ થયેલો છે તેમાં એ જામીન ઉપર છે